Dahod મનરેગા કૌભાંડની અંદર જે રીતે આપણે જોયું કે મંત્રી Bachu Khabad છે તેમના બંને પુત્રોની સામે હવે ક્યાંક કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. જે બળવંત ખાબડ છે તેમની ધરપકડ તો થઈ ચૂકી છે, પરંતુ જે કિરણ ખાબડ છે તેમને શોધવા માટે પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. પણ સવાલ હવે એ થઈ રહ્યો છે કે જ્યારે આ કૌભાંડ થયું તો પછી મંત્રીને કેમ નથી ખબર? એ તો એમના પિતા છે અને ખાસ કરીને તેઓ રાજ્યમંત્રી પણ છે, એટલા માટે સવાલ એના ઉપર થઈ રહ્યા હતા. અને હવે સવાલ એના ઉપર બીજા લોકો પણ કરી રહ્યા છે કે આખા કૌભાંડની અંદર મંત્રી બચુ ખાબડનો પણ હાથ છે. અને હવે આ સવાલ કર્યો છે ચૈતર વસાવાએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. છેલ્લા લાંબા સમયથી આપણે જોયું હતું કે દાહોદની અંદર જ્યાં મનરેગા કૌભાંડ છે તે ચાલી રહ્યો છે અને આ કૌભાંડમાં નામ સામે આવ્યા હતા જે આ મંત્રી Bachu Khabad છે તેમના બંને પુત્ર એટલે કે બળવંત ખાબડ અને એમની સાથે જે કિરણ ખાબડ છે તે બંનેના નામ હતા. અને એ પછી બંને ક્યાંક છુપાઈ ગયા હતા અને પછી જ્યારે જામીન છે આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા અને એ પછી ક્યાંક સરકારને હવે એવું લાગ્યું કે જ્યારે આ કૌભાંડ વધી રહ્યો છે તો પછી એમની ધરપકડ પણ થવી જોઈએ. અને એ દરમિયાન ગઈ રાત્રે આપણે જોયું કે જે બળવંત ખાબડ છે તેમની ધરપકડ કરવામાં આવી, પરંતુ જે રીતે આ કૌભાંડ થયો, કૌભાંડમાં નામ સામે આવ્યું, એટલે સવાલ છે તે હવે ક્યાંક મંત્રી જે Bachu Khabad છે તેમના ઉપર પણ થયા છે, કારણ કે પોતે પંચાયત રાજ્યમંત્રી છે અને જે આ જવાબદારી એમની અંદરમાં આવે છે કે અંધારામાં રહી અને આ કૌભાંડ આચરવામાં આવે છે તો શું સાહેબને ખબર નહીં હોય? એટલે સવાલ ત્યારે પણ થયો કે જે એમના બંને પુત્રએ આ કૌભાંડ કર્યો છે તો ક્યાંક ને ક્યાંક આમાં હાથ છે તે મંત્રી બચુ ખાબડનો પણ હોઈ શકે છે. હવે જે આ સવાલ કર્યા છે ચૈતર વસાવાએ તેમને પણ સાંભળીએ કે તેમને કેમ એવું લાગે છે. થોડા દિવસ પહેલા ચૈતર વસાવાએ એવું પણ કહ્યું હતું કે મંત્રી બચુ ખાબડના ઘર ઉપર પણ બુલડોઝર ચાલવું જોઈએ, કારણ કે કૌભાંડ સામે આવ્યો છે, એમાં બંને પુત્રોની સંડોવણી છે. હવે જોવાનું છે કે હવે નવા ખુલાસા ચૈતર વસાવાએ શું કર્યા છે.
આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી 19 પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર 3 પંચાયતમાં તપાસ થઈ છે અને 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ 16 જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો 250 કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે. સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી bachubhai khabad પણ પોતાના બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે Bachubhai khabad Narmada જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે 3 વર્ષમાં 400 કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે. ત્યારે માનવ 100 માનવ દિન બિન કૃષક શ્રમિકોને રોજગાર આપવાની જે આ કેન્દ્ર સરકારની યોજના છે, આવા જ મંત્રીઓ, એમના મળતિયા, એમના પરિવારને લાગતા વળગતા લોકોના લીધે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં હજારો કરોડના કૌભાંડો કરવામાં આવ્યા છે. એમાં એમના મોટા ગજાના નેતાઓ, સંગઠનના માણસો અને એમની એજન્સીઓની આમાં ખૂબ મહત્વની ભૂમિકાઓ છે. ત્યારે હું પૂરા જવાબદારીપૂર્વક સરકારને ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવા માંગુ છું કે આવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને તમામ જિલ્લાઓની છેલ્લા 5 વર્ષની કામગીરીની જો તપાસ કરવામાં આવશે તો આવા હજારો કરોડના કૌભાંડ આ વિસ્તારોમાંથી બહાર આવે એની પણ તપાસ કરવામાં આવે અને બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં નિયામક કચેરી dahod ખાતે અમારે રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે અને ઉગ્ર આંદોલન તરફ જવું પડશે અને લોકોને સરકાર સામે જાગૃત કરવા પડશે, જેની સરકાર ગંભીરતાથી નોંધ લે એવી આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું.
કૌભાંડમાં હવે ક્યાંક ખુલાસા થઈ રહ્યા છે અને આ બાબતે ઈસુદાન ગઢવીએ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
વાળ ચીબડા ગળે ત્યારે કોને કેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. મનરેગા યોજનામાં 100 દિવસ ગરીબને રોજગારી મળે અને એમનું ઘર ચાલે એટલા માટે આ યોજના કરવામાં આવી. મંત્રીની જવાબદારી હોય કે પોતાના જિલ્લામાં એ યોજના વ્યવસ્થિત રીતે લાગુ પડે ને ગરીબોને, વંચિતો, શોષિતો છે એને કામ મળે અને એમને પૈસા મળે. પરંતુ મંત્રીજીના દીકરાઓએ એજન્સીઓમાં ભાગીદારી કરી, એજન્સીઓ બનાવી અને એજન્સીઓમાં કરોડો રૂપિયા ઉપાડી લીધા, કામ જ ન કર્યું. અને મજાની વાત તો એ છે કે આ મંત્રીજી ઉપર વારંવાર આરોપો થયા છે. એમના પુત્રોની અત્યારે તો પોલીસે માત્ર ધરપકડો કરી છે. હવે ધરપકડ થઈને એને જામીન મળી જશે એટલે એ કેસ રફે દફે ચડશે, કારણ કે મંત્રીજી હજી પદ ઉપર ચાલુ છે. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે? તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા મનરેગા યોજનામાં, એ તમે ખાઈ ગયા, કામ કર્યા વગર ખાઈ ગયા. અને મંત્રીના આશીર્વાદ, છુપા આશીર્વાદ વગર હોઈ શકે? તો મંત્રી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. એની જગ્યાએ મંત્રી તો ચાલુ છે. હવે જો મંત્રી જ ચાલુ હોય તો મંત્રી અંતર્ગત કલેક્ટર ને એસપી, રેન્જ આઈજીઓ બધા આવતા હશે, તો કઈ રીતે કામ થશે? બીજું કે વારંવાર ઈડી સીબીઆઈની આપણે વાતો કરવામાં આવે છે 25-50 લાખના વ્યવહારોમાં, અહીંયા કરોડો રૂપિયાનો 100-200 કરોડનો કૌભાંડ જઈ શકે એવી સ્થિતિમાં છે, તો ઈડી ક્યાં ગઈ છે?
માનનીય નરેન્દ્રભાઈને પણ મારી વિનંતી છે કે ઈડીને અહીંયા મોકલો અને મંત્રીપદ ચાલુ છે એનો ગુજરાતની જનતાને જવાબ આપો કે મંત્રીપદ ચાલુ રહેશે તો તપાસ કઈ રીતે વ્યવસ્થિત થશે? આ તો 15 દિવસમાં છૂટી જશે. એટલે અને હજી બીજા દીકરો તો પકડાણો પણ નથી. એટલે સ્પષ્ટપણે વાળ ચીપડા ગળેવી સ્થિતિ છે. ભાજપની સરકારો અને ભાજપના નેતાઓ અત્યારે લૂંટ મચાવે છે. હજી પણ એમણે 2.5-2.75 વર્ષ છે, એટલે જેટલો ગુજરાતને લૂંટે એટલો લૂંટી લેવાનો જ્યારે મકસદ લીધો છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આમાં એસઆઈટીની રચના કરવામાં આવે, નિવૃત્ત ન્યાયાધીશની અંતર્ગત એસઆઈટીની રચના કરવામાં આવે અને મંત્રી પદ જ્યાં સુધી આમની તપાસ ચાલે છે ત્યાં સુધી મંત્રી પદ છે એ bachu khabad જે મંત્રીપદ રહેશે તો એની વ્યવસ્થિત એ તપાસમાં રોડા નાખી શકે એમ છે, તો એમના પદને લઈને પણ અને એમની સંડોવણી છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવે. અને પ્રધાનમંત્રીશ્રીને પણ મારી વિનંતી છે કે ઈડી સીબીઆઈ પણ આમાં, કારણ કે મની લોન્ડરિંગ પણ થયું હશે, કરોડો રૂપિયા ગયા ક્યાં હશે, તો મની લોન્ડરિંગનો પણ સીધો કેસ બનશે આમાં, તો ઈડી પણ અહીંયા કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
જે રીતે Dahod મનરેગા કૌભાંડ સામે આવ્યો છે તેમને લઈને આપ શું માનો છો અને હવે આમાં શું કાર્યવાહી થવી જોઈએ તે પણ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.